હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.
તો ફાઇનલી ડે આવી ગયો છે ishani દવેના ગરબાનો. અમે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા છીએ. એવું ન વિચારતા કે કેમ આમ નામ આવી ગયા છે જીન્સ ને પહેરી. હજી તો ખાલી ઈશાનીને મળવા આવ્યા છે.
અમે તો ખાલી હા મળવા આવ્યા છીએ.
બાકી આપણે નવરાત્રી વાળો વ્લોગ તો પછી સ્ટાર્ટ થશે, મતલબ કે આમ જ કન્ટિન્યુમાં, બરાબર ને?
તો ભાઈ ખાવા પીવાની સુવિધા જો ગોઠવાઈ ગઈ છે, ફૂડ કોર્ટ બધાય જોઈ લ્યો. જો ફોટા બોટા પાડવા હાટું રાખ્યું છે, ફોટો બૂથ જેવું કંઈક ગોઠવી નાખ્યું. કાં બધું
બરાબર.
મજા આવે એવું છે કાં? એમ તો પાછળ સ્ટેજ છે જો માં, ન્યાય હમણાં લઈ જાય.
બાકી સ્ટેજ છે આમ પાછળ. હાલો આપણે આ નજીક જઈ.
હાલો નજીક જાય, હાલો હાલો. પણ ગ્રાઉન્ડ જોઈ લ્યો, કેવડું મોટું બધું ગ્રાઉન્ડ છે અહીંનું. આ અમારા કેમ્બ્રિજનું રિવર સાઈડ પાર્ક છે, બરાબર ને?
તો અહીંયા છે માતાજીનો મંડપ. બાકી આખું ગ્રાઉન્ડ ફૂલ મોટું છે એટલે બહુ મજા આવી જવાની છે. આજે ઓપન ગ્રાઉન્ડ ગરબા છે ને વેધર એટલું સારું છે, આમ ફૂલ તડકો નીકળેલો છે એટલે કંઈ વાંધો આવે એવું લાગતું નથી, બરાબર ને? તો બાકી આ છે આપણું આજનું સ્ટેજ અને અટાણે થોડુંક માઇક ચેકિંગ ને એવું ચાલે છે. અમારા જેવા બે ચાર બે ચાર જણા દેખાય છે, બાકી બધા આવશે સાંજે.
એ તો હાંજે એક છે.
બાકી આ થોડો કઈ આમ ચડ્ડામાં ગરબા કરે, ના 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 ચાલે.
હું તો કરું.
આ ગ્રાઉન્ડમાં ફૂલ તડકો છે ને તો આને તોય છાંયો ગોતી લીધો. કેવી રીતે? તો કે જો આ થાંભલાના છાંયો ઊભો છે,
આમ જાવ તો તડકો આવે, આમ જાવ તો તડકો આવે.
જો વચ્ચો વચ ઊભો છે, આટલો ખાલી મોઢામાં છાંયો આવે ને એટલો.
તો ભાઈ જો અમે ગ્રાઉન્ડમાં રખડતા હતા, રાહ જોતા હતા ઓલી ઈશાનીની, પણ આવી નહીં, હજી વાર લાગશે એને, એને થોડુંક તૈયાર થવાનું ને એવું બધું છે.
તો આપણે તૈયાર થઈ આવી કાં? હવે આપણે એની રાહ જોઈને બેઠા એના કરતા તૈયાર થઈને જ ન આવી પાછા.
ઓ આપણે તૈયાર થઈ આવશું.
પાછા અમારા દર્શન થોડીક વાર લાગે તૈયાર થતા.
કરીએ. મારે 3-4 કલાક તો વહી જાય તૈયાર થતા. મજાક કરું, 15 મિનિટ. તમને એક અઘરો સીન બતાવું, જો બધા તૈયાર થઈ. જો આ હે ને હવાર પાડ દેવાની હે છોકરીઓ ત્રણ ચારેય, અને હજી બે એક અંદર તૈયાર થાય છે.
By the way guys, પારેવી આવી છે.
પારે બી આવી આજ ફાઇનલી.
મેં જેમ પ્રોમિસ કરી તેમ હું આવી ગઈ છું પાછી.
રેડી રેડી,
રેવા દે રે હવે. કેટલા દિવસે આવી?
હવે એવું નહીં, મેં કીધું તું કે હું આવીશ તો હું આવીને.
આવી આવી.
ફાઇનલી બધા રેડી થઈ ગયા છે. થોડુંક અંધારું છે પણ હું બતાવી દઉં. જો બધા કેવા એક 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 તૈયાર થાય છે, ફોટા પડાવે છે ને હવે ત્યાં જઈને સીધા બતાવી.
બધા રેડી રેડી.
બાકી અહીંયા લાઇટ ઓછી આવે છે.
જોઈ લો પબ્લિક તો જોઈ લ્યો એકવાર, ઢગલા મોટે પબ્લિક હે.
છે બ્રેક અને અમે આવ્યા હતા ishani દવેને મળવાનું. તમને જો નજીકથી એને બતાવી દઉં, અત્યારે બધાની સાથે ફોટોસ ક્લિક કરી રહ્યા છે. તો જો અહીંયા ઈશાની બેન બધા જોડે ફોટોસ ક્લિક કરાવે છે, બાકી અમે પડાવી લીધો છે, હવે પારવીનો વારો છે. તો જો આ બી અમારી જેમ વિડીયો શૂટ કરે છે પ્રમોશનના, અને દિશાંતભાઈ મળી ગયા છે અમને આજે. તો
આજે બહુ મજા પડી ગઈ છે અહીંયા રમવાની, બહુ મજા આવી ગઈ ભાઈ.
તમે વ્લોગમાં આવશો, કેમ નહીં આવી? આ છે આપણા આજના ઇવેન્ટના હોસ્ટ અને દોસ્ત છે અમારા બેન.
ફોટો પડાવના નથી, હોસ્ટ બહુ બીજી છે આજે.
તો શું
હાલો ભાઈ, આપણો ખેલ સમાપ્ત. હવે જાહું ઘરે.
સમાપ્ત નથી થયો, આપણે કરવો પડે છે,
તો અમે કરીએ છીએ સમાપ્ત.
બાકી હજી ચાલુ તો છે જ.
ચાલુ જ છે પાછળ. હા જો પતી ગયું તોય હજી લડી લઈએ હો ભાઈ. હાલો એમ કરતા કરતા ઘરે પહોંચી જાજો હવે.
ગરબામાંથી અમે આવી ગયા છીએ ને બધાએ ચેન્જ કરી લીધું છે, પણ હું બધાના સીન દેખાડું કેવા સીન છે. હવે પેલાના સીન છે, આને તો જો નીંદર કરતા હોય ને એવું જ દેખાય છે. બાકી જો આ બધા,
સીન તો બહુ સારા છે.
અને અહીંયા થોડુંક જમણવાર ચાલે છે. બાકી કોઈને હવે પાછું જવું ગરબા રમવા ઈચ્છા હોય કે તને કોઈ નથી પૂછતું.
હાલીને વહી જાજો, જવું એને.
આમાં આટલા તો છે જ નહીં રમવા જવામાં, બે છોકરીઓ છે ખાલી.
આપણા પીઝા આવી ગયા છે, હવે આપણે ખાઈ નાખશું. રેડી ને? ખાઈ નાખીએ. હાલો
All set.
Set.
The next day.
તો રવિવારના અમારા બધા મહેમાન જે કાલે આવ્યા હતા એ બધા રોકાણા હતા, તો આજે પ્લાન કર્યો છે કંઈક આવી રીતે બાર પાર્કમાં, જી પાર્કમાં કાલ ગરબા રમવા આવ્યા હતા, બસ એ જ પાર્કમાં પાછા આવ્યા છે. શું કરવા? તો કે પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે, તો પાણીપુરી ખાવા. હાલો બતાવું કોણ કોણ આવ્યા છે, બરાબર ને?
જો ભાઈ આ બે દોઢિયું, એ દોઢિયું શું કરવા આવી?
દોઢિયું દોઢિયું, અરે દોઢિયું
આવા નહીં જો.
દોઢિયું ઈ દોઢિયું ઈ દોઢિયું નહીં, હવે મુર્યું.
આવા પણ દોડ્યું કે કાલના ગરબા હજુ પતા નથી.
જો આ કાલના મહેમાન હે ઈ આપણા હજી એમનામ જ છે.
શું લેવા જાવ?
હજી પાણી ભાઈ, રીલ નહીં હો ભાઈ.
કા
જો જગ્યા બદલાવ્યા બદલાવ થયા હે, પેલા અહીંયા લઈ આવ્યા, હવે એમ કે વાં જવું. હવે માણા કરે તો કરે હું ભાઈ. આપણો પાણી પૂરો રેડી થઈ ગયો હે.
ગર્લ્સના ઓછા આયા છે બોયઝના.
જો હું બતાવું તમને, જો આમાં હે ને કાણા પાડે હે પૂરીમાં,
જામ નહીં તાર
હરવા પાડે હો. પણ જો આ મસાલા ભરે હે,
ના બે માર્કેટ પ્લેસ, ના માર્કેટ પ્લેસ પર.
આને ખાવાનું ચાલુ કરી દીધું હે.
હા,
આ પાણી વાળા બેન
હું એમ કઉ છું
મસ્ત,
બહુ મસ્ત.
બહુ મસ્ત.
કે ડબ્બો લઈ એટલે થઈ જાય.
શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
હું એ જ વિચારતો હતો, પણ ત્યાં પછી સ્ટોપ થઈ જાય એટલે સ્ટોપ નથી કરવું.
કોન્ટેક્ટ તમને મળી જશે
ભાવ તો
તમે ચાલુ રાખો,
કેપ્શનમાં.
બોલો, ભાવ
ભાવ કેવો પડશે?
હાથમાં આવે ને એમ મૂકતો જાય.
$20ની 8 અને
$20 ની 8.
બહુ મોંઘા ભાઈ,
પાપડી એક્સ્ટ્રા.
કોઈ નહીં આવે ભાઈ, કોઈ નહીં આવે $20માં 5 દેવો તો.
બધું વસ્તુ અમારું, ટિશ્યુ પેપર થી લઈને ચમચી સુધી અમારું.
જો ભાઈ ખાવાનું ચાલુ હો. તું ક્યાં જાહો?
હાથ લુવા મારા હાથમાં ઠંડી ચડી.
તો તને ભૂખ નથી લાગી લાગતી?
ના ના, ઠંડી ચડી ગઈ.
જો આ પેલી બેચ ખાઈને બ્રેકમાં ઊભા હે
અને આ બે કોન્સ્ટન્ટ છે, બાકી આ બે કોન્સ્ટન્ટ છે ભરવા વાળા.
અને આ બીજી બેચ, આ બે ભરવામાં જો કોન્સ્ટન્ટ હે. કેવીક લાગી ગયેલા પાણીપુરી? હારી હે?
બહુ સારી.
તમને કેવીક લાગી પાણીપુરી? તો બસ. તને કેવી લાગી એલા?
ભરવામાં સારી, આ ફેર ભૂકો નહીં આવ્યો. અરે દર્શનભાઈ, આ ગ્લાસમાં શું?
લસણ.
લસણ. આ બધા જુઓ. Okay guys, $80.
કોને આપવાના? તને આપવાના?
હા, ચાંદલો પણ હો. આમને આપવાના.
એમ નહીં બનાવી અમે જ તો અમારે કહેવાનું.
ના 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 ના, plus tip,
Plus
એ પકોડી ટેક્સ ના હોય.
tip needed.
સરખું જ છું, પણ તમારે એ જ વસ્તુ તમારે
બે એટલું કોમ્પ્લિકેટેડ
સમજાવે હે જો ને, સ્ટુડન્ટ્સ બધા સમજે હે.
આપણે લાઈક જો જાણવાનું છે, વોટ કરીને ખબર પાડવાની છે કે આ અંડર કવર છે અને આ મિસ્ટર વ્હાઈટ છે. મિસ્ટર વ્હાઈટ કોઈ વર્ડ નથી, એટલે એ શું કરશે કે જ્યારે એનો વારો આવશે એટલે ટ્રાય કરશે કે
Try કરશે ગપ્પા મારવાનો.
अरे यार, लिखे इतने सारे लिखने पड़ेंगे।
આમાંથી બધું જાણવાનું કે વર્ડ શું હશે.
1 2 3 दे दे क्या?
હવે
જો આ બધા ઉત્સાહથી હે ને ગેમ રમવા માટે હે ને બેહી ગયા હે આમ નમ જો લાઈનમાં.
કઈ ગેમ હાલે?
મિસ્ટર વ્હાઈટ Undercover અને મિસ્ટર વ્હાઈટ
Undercover.
ધોરો, મિસ્ટર ધોરો.
ધોરો મિસ્ટર.
Name of the
તો ગેમો બેમો રમાઈ ગઈ છે અને વીકેન્ડ ઓલમોસ્ટ પતી ગયો છે અને આ બેન હવે વહી જવાના છે. હવે પાછા આવે તો આપણે વ્લોગિંગ કરી. બાપા વહેલા વહેલા આવજો પાછા.
આવી જઈશું, આવી જઈશું
બાકી આને કરી છે અહીંયા એન્ડ અને પાછા મળીએ નેક્સ્ટ વ્લોગમાં જલ્દી.
બહુ જલ્દીથી. Bye bye.